જોહાર મિત્રો, હું આવ્યો છું ધાબા ઉપર અને સૂરજ દાદા તમે જોઈ શકો છો. આ વાદળ છે એટલે વાદળમાં છે ને આ અંદર પુરાઈ જાય છે, અમુક વાર બહાર નીકળે છે, એટલે ઠંડી અને ગરમી લાગે છે. તો આપણે તાપ લેવા માટે ઉપર આવ્યા છે ધાબા ઉપર. તો મિત્રો, તો પી લઉં છું હમણાં. અમે ચા પીતા છે ભાઈ, તમે જોઈ શકો છો. આટલે આ સેલો ભાઈ છે, આ ગોવિંદભાઈ છે, આ ભાઈનું નામ નહીં ખબર. આવું સેન્ટિંગનું કામ કરીએ છીએ. કઈ સલમાન?
ये लड़का रहा सलमान है।
કોણે પેલા ડોહાએ આપી ચા? ઓછી કરી નાખી ચા ને? આ કેટલા લીધી? 20 રૂપિયાની? કેટલી આવી? બે કપ.
100 કપ રે.
ઉપર કાટખૂણો કર્યા પછી, ઉપર કાટખૂણો કરીને પછી ફિટિંગ કરવાનું. પછી આખું આપણે ફિટિંગ કરીને ઉપર કાટખૂણો કરવા જઈએ ને, સંભળાઈ જાય છે.
हाय बोलो। अरे यार, आप लोग कुछ भी बोलते नहीं हो। ओ भैया, बोलो ना, बात करो ना ऐसे।
क्या बोले हैं, सरिया मार रहे हैं, ऐसा ऐसा कर रहे हैं।
આપણે આવ્યા છે ભાઈ, આ જોઈ શકો છો તમે, આ ફૂટિંગ ઠોકતો છે ભાઈ. ફૂટિંગનું કામ ચાલુ છે. અને અહીંયા પાણી ભરાઈ ગયું છે.
મિત્રો, આપણે આવી ગયા છે રૂમ પર અને બધા છે ને આવ જાવ આવ જાવ કરે છે. રૂમમાં તો બધું ગંદુ કરીને મૂકે છે. તો મને ઓફિસમાંથી કીધું છે કે બીજા કોઈને ઉપર નહીં ચડવા દેતા, રૂમ પર બધું ખરાબ કરી મૂકે તો ચાવી લઈ લેજે ઓફિસમાંથી અને લોક કરી દેજે એમ કહેતા હતા. તો મેં છે ને વાયર છે ને અહીંથી બારીમાંથી નાખેલો હતો અને અહીંથી લોક અને બારી આમ લગાડીને પછી આ લોક કરતો હતો દરવાજો. એ હમણાં છે ને ડાયરેક્ટ અહીંયા બોર્ડમાંથી લઈ લીધું છે વાયર અને આ જોઈન્ટ કરી દઉં છું. અને ચાવી આપેલી છે ઓફિસમાંથી મને, એટલે ગમે ત્યાં કામ કરવા જવાનું હોય તો લોક કરીને જવાનું, એટલે કોઈ આવે બી નહીં, કંઈ નહીં. આવ જાવ કરે છે બધા, અહીંયા ચાર્જિંગ કરવા આવે છે. તો આમ પેલા શેઠિયા બોલે છે, આ બધા તમે આ દિવાલ ઉપર આ કેટલા ડાઘ કરેલા છે.